રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ. અમદાવાદમાં પણ આજે ભારે વરસાદની આગાહી. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ બોલાવી ધબધબાટી. નવસારીના ગણદેવી અને વલસાડમાં છ ઇંચથી વધુ વરસાદથી જનજીવન ખોરવાયું. ભારે વરસાદને પગલે નવસારીના જલાલપોરનું ખરસાડ ગામ બેટમાં ફેરવાયું. ગણદેવીની અંબિકા નદીના જળસ્તરમાં વધારો. વલસાડમાં અગિયાર રસ્તા કરાયા બંધ. સાબરકાંઠાના હિંમતનગરમાં શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસથી ચારના મોત. સાબરકાંઠા, અરવલ્લી, ખેડા અને મહીસાગરમાં મળેલ શંકાસ્પદ વાયરસ મામલે ગાંધીનગરમાં આરોગ્ય વિભાગની સમીક્ષા બેઠક. તમામ જિલ્લાઓમાં હાથ ધરાશે સર્વે. શંકાસ્પદ કેસોના સેમ્પલ તપાસ અર્થે મોકલાયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મુંબઈને ઓગણત્રીસ હજાર ચારસો કરોડ રૂપિયાની પરિયોજનાની આપી ભેટ. માર્ગ, રેલવે, બંદર સહિતના પરિયોજનાઓ દેશને કરી સમર્પિત. પીએમ મોદીએ કહ્યું, મહારાષ્ટ્રને દુનિયાનું આર્થિક પાવર બનાવવાનું લક્ષ્ય. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામના કાર્યોની કરી સમીક્ષા. કહ્યું, સરકાર દેશના છેવાડાના ગામોના ચોતરફી વિકાસ માટે કટિબદ્ધ. છેવાડાના ગામડાઓમાંથી પલાયન રોકવા માટે રોજગાર ઉપલબ્ધ કરાવવા પર ગૃહમંત્રીએ મૂક્યો ભાર. રાજ્યમાં પહેલીવાર જેલની અંદર સ્માર્ટ સ્કૂલ શરૂ. સુરત લાજપોર સેન્ટ્રલ જેલમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શાળાનો કરાવ્યો પ્રારંભ. બંદીવાનો ધોરણ દસથી પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીનું મેળવી શકશે શિક્ષણ. બંદીવાનોને આદર્શ નાગરિક બનાવવા તરફ એક નવતર પ્રયાસ. અને ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે ચોથો ટી ટ્વેન્ટી મુકાબલો. ઝિમ્બાબ્વેએ ભારતને આપ્યું એકસો ત્રેપન રનનું લક્ષ્યાંક. ઝિમ્બાબ્વે તરફથી કેપ્ટન સિકંદર રઝાએ બનાવ્યા સૌથી વધુ છેતાલીસ રન. અહેમદે બે વિકેટ ઝડપી.